મિત્રો, બે ત્રણ દિવસની રજામાં ફામે આવ્યો છું ને અત્યારમાં બધી સફાઈ આદરી છે. વહેલો ઉઠી જાય અને મજા આવે. અત્યારમાં સફાઈ કરવાની મજા આવે, એક્સરસાઇઝ થાય અને માઇન્ડ ફ્રેશ થઈ જાય અને સવારમાં કામ કરવાની બહુ મજા આવે. ઉકાભાઈ આવી ગયા છે, હવે ચા બનાવીશું ગરમ ગરમ મસ્ત ચા અને નાસ્તો કંઈક કરીશું. હંજવારી કાઢી નાખીશ મેં, તમે ડોલ ભરે અને જરાક આને પોતા કરી નાખ. એ જારીનું લઈ આવે. જો અટાણથી મેં આ બધું વાવ્યું છે, સમજાવ? અને આને બધાને છે ને પોતા કરી નાખો. તમારે આજ પોતા કરી ઓલા ખાખાના ઢગલા છે ને ત્યાં નો રખાય.
હા, એમાં શું છે સાહેબ, તેથી મેં વાર્યું ને મારું મન સમજો, પછી રહેવાનું, પછી થાકી ગયો.
હા, એવું હતું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે શું કહું તમને,
તમારે ન બધી સાફ કરીને જવું.
હું કહું આટલા આટલું શું રાખી દીધું, મહેમાન આવ્યા હોય તો ઓલું લાગે ને. એ આપણે પોતું થાય તમારાથી થાય ને.
હા, કરી નાખી.
આ જો આને પેલા પાણી નાખી અને સાફ કરવું પડશે.
નહીં, એ તો ઓલું લાકડી મારો પત્રો હોય ને એને છે.
હા, રેડી. હું આ કરું છું, રેડી? તમે પોતા કરો, પછી આપણે ચા બનાવીએ. રેડી? દૂધને લઈ આવ્યા ને?
હા, દૂધ છાશ લઈ આવ્યો, બે લીટર દૂધ અને એક થેલી છાશ લઈ આવ્યો.
હા, રેડી. બસ બે લીટર નો ભરે આપણે ચા પાસ.
અને છ વાગે છ વાગે તમને જવાનું કીધું કમલેશભાઈ ત્યાં એને ગૌશાળા.
હે, ક્યાં શું છે?
અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યા બધા ગૌશાળા.
આ બાજુ શાકભાજી કર્યું થઈ જાય. હવે ઉનાળો આવશે ને, ઓલો થોડોક તડકો પડશે તો. ઉકાભાઈ, હવે ટાઈસ આવે એટલે ટાઈસનું કરો ને, આમાં બધી ટાઈસ ભરી દો, આમાં જાજી ટાઈસ જોવે.
અત્યારે
હવે ચાલુ થાહે.
ચાલુ થાય એટલે સુભાષને
જો આને ટાઈસથી ભરી દો આખે આખો સરસ મજાના આ બધા ખામણાઓ.
સુભાષને કહે ને, હા છે એટલે
અને પાણી તમારે પાતું રહેવું પડશે બહુ જ.
આમાં પાવું છે.
આ પાણી ક્યાંથી આવે? હા, પાઇપ મૂકો એમ ને?
એ અહીંથી વાથી એલ્બો ખોલી નાખું, પછી આ લાઈન મૂકી દઉં અહીં.
હા, આને ભરવું પડશે પાણીનું.
હા, એ
આ શું છે? ગુવાર પેલો
આ ગુવાર છે બધો.
આમાં થોડું અટાણ હવે હવે થાય, હવે થાય, અટાણ સુધી ન થાય.
આમાં થાય જ હવે થશે.
ઓલું શું આવ્યું છે?
અહીંયા છે મકાઈ.
શું વાત છે, મકાઈ ભાઈ?
હા, એ ઓલી બાજુ મકાઈ છે.
હા, કોણ લઈ આવ્યું તું? ટીનો.
વિઠ્ઠલભાઈ લઈ આવ્યા હતા સાસડા.
આ મકાઈ છે?
ના, એ તો આદુ છે.
આદુ? હે, વાહ ભાઈ વાહ, સરસ આદુ થયે છે.
હમ હું કેરીમાં છે આદુ, અહીંયા છે
હમ આને પણ પાણી બહુ જોયું આદુને. અને પા ઓલું ગોઠવી દઉં. ઓલું શું છે છેલ્લા છે રોપ જેવું મકાઈ જેવું.
મુરા ને એ મકાઈ, મુરા મકાઈ.
આમાં થાય સારું, પણ આને પાણી બહુ જોઈએ.
પાણી જો હવે ટાસોડું રહ્યું.
ટાસોડું રહ્યું એટલે. આને પાણી ક્યાંથી લ્યો છો? અહીંથી?
આ એલ બધી આ.
છે, સરસ લ્યો. આ જો પાણીનું ભરાઈ જાય ને બધું, પછી આ એલ્બો છે ને અહીંયા હોત ને જો વાહ તો સારું હતું.
હમ
તમારે શું કરવાનું, ભરાઈ જાય ને ધોરિયો જ કરી નાખું, એક અહીંયા અને એક આમ, સમજાવું?
ચોરીઓ થઈ જાય અંદર.
કલમમાં નહીં, સીધું આમ ધોરિયા વ્યવસ્થિત કરી નાખો. આ કેર તો જો ઉગી, એકમાં કેમ એટલી બધી ઉગી
એ ફેલ થઈ ગઈ પાછા ઓલા ઉગી.
છે? એ રહેવા દેજો. આમાં ફૂટી છે ઉકા ભાઈ?
હે,
આમાં ક્યાંય કેર ફૂટી વિયાણી?
એ કઈ ફૂટી નથી.
હે
ના, એક દેખાતી નથી.
હા, બરાબર.
હા, એક ફૂટી.
હે ક્યાં?
હા, એક ફૂટી
હા, એ રે ફૂટી. હા, ફૂટશે હવે.
કાલની ફૂટેલી છે, કાલે.
હે, કાલે જ ફૂટી છે. હા રહી બીજી આ ફૂટી.
હા, બે. હવે આમાં ચાલુ થઈ ચાલુ થઈ ગયા હવે.
હા, આમાં ફૂટી છે. હે, હવે ચાલુ થઈ જાય. આગળ ફૂટી છે હોતે ઓમાં. જો રે, હા અહીંયા ફૂટ્યું. શું કા ભાઈ?
હા હા,
હા હા, આ ફૂટ્યું, ઘણી ફૂટ્યું છે જો.
તો હું તો ઓલી કરતા દેખતો હોય આ બાજુ પૂગી
હા, આ તો કેદું નહીં ફૂટી ગયા, આમાં કેળા થઈ ગયા જો.
હમ ત્રણ ત્રણ ફૂટી ને
હે હા, મને વાર લાગશે હજી, ઓમાં ખબર નથી. જો ઓલી કેરું રહી એમાં ફૂટી હોય કદાચ.
એમાં તો મેં જોયું ત્યાંથી બધી બધી પંદર કાપતો બધું
હે, એમાં નથી ઉગી. પાંદડા કાપી નાખ્યા હજી આમાં છે કોક કોક.
એ પાછા ગયા ને
હા, એ કાપતા રહેવા. હું કા ભાઈ?
એમાં એક ફૂટી, એક છે પીરું પાંદડું દેખાય.
હે, આમાં ફૂટી ને? નહીં, હજી આ નાન્યું છે થોડી. આને તમે જીવામૃત પાઈ દો ને?
હા, અહીંયા આને ચાલુ કરી દીધું.
આને જીવામૃત પાઈ દીધું ને આને?
હા, આને તો બે વાર પાઈ દીધું, બે ડોઝ.
સરસ સરસ સરસ. હાલો આપણે ઓલીકોરથી નીકળી જઈએ. ઓલીકોર મોટી છે, એમાં ફૂટ્યું છે. આપણે ધીમે ધીમે આ સારું છે, નાના મોટ્યું છે ને, એટલે આપણે કેરા એકાયરે ન થાય.
હમ
હાલે રાખ, આપણે વેચવા તો નથી. આ ઢગલો ઉકાભાઈ વચ્ચે રાખ્યો તમે.
એ હાથ તો પછી કાંઈ બીજે કાંઈ થઈ ગયું.
કાંઈ નહીં, હવે ભલે રહ્યું, રહેવા દ્યો, હવે કાંઈ નથી કરવું એને. આ ખાખા કાઢીને બહાર એમ ને,
એ બારસો તો
આમ તો બરાય નહીં, પણ ધુમાડા માટે બરવાના, ધુમાડા પૂરતા ધુમાડો થાય એટલે એ સારું ને આમ કર નકર ખાતર કરે.
દુવારો થાય ને.
આને હવે તમે જીવામૃત બે વખત પાઈ દો, એક વખત કરીને બીજી વાર પાછા બનાવીને પોતે પાવ, બે વખત જીવામૃત પાઈ દો ભાદરવા મહિનામાં. સમજાઈ ગયું?
હા,
જો આ કેરું હવે વિયાવા જ મળશે હમણાં.
હવે આ ચાલુ થાય, શું થઈ ગયું બધું.
જો હા, હે જોરદાર લાઈન થઈ છે. જો આ થઈ ને, બાકી પાછળનું કરનું હવાન બધું મળે ને.
હમ ધીરુભાઈ બહુ યાદ કર્યા કરે તમને.
ધીરુભાઈ,
આ બાજુ વાળા
હા ધીરુભાઈ એમ ને, બહુ સારો માણસ છે એ, મહેનતુ માણસ છે, સમજાણું?
હા,
આ પાડોશી બહુ સારા છે આપણા.
ઘરના માણસો હોય ને તો દીકરો હોય, નકર મામા મજૂર કરો તો પછી વાહન થાય નહીં.
હા, નો પોહાય આપણે. ઓલી ઓલી મસ્ત થયો આમ શેઢાની હોતી, હે નકર હાવ શેઢો હોય ને આનો, હે કેવી લાઈન થઈ ગઈ એમ ઉકાભાઈ.
હા,
આનો કાંઈ આપણે નકર ઉપયોગ ન કરતા તો કેવી સરસ થઈ ગઈ.
આવ્યો ત્યારે કંઈ હતું નહીં,
જો આખી હાર થઈ ગયા.
આખી હાર એવી થઈ ગઈ.
અને પાણી પાછું ઓલું કરો એટલે આને એક વાર હા ડ્રીપમાં ચાલુ, હવે હવે ચાલુ જ રાખવાનું.
પાણી ચાલુ જ છે એ ડ્રીપમાં.
આ પાઈ દો તમે ઉકાભાઈ, પછી ઓને ઉપર ચાલુ જ રાખો.
આ પછી ઝોન ઉપર ઝોન ચાલુ.
સમજાઈ ગયું તમને?
યાર.
રોજ તમારે ત્રણ ચાર કલાક ચાલુ રાખવાનું, પછી એમ લાગે બહુ પલળી ગયું છે તો બે કલાક. સમજાણું તમને?
હમ
થઈ ગયું. આ ઢગલો અહીંયા કાપ્યો એ રાખ્યો એમ ને,
હા, એ વાંચી વાત કાંઈ નાખો ને.
અઘો છે થાય, ધ્યાન રાખજો અને આસપાસ
ના ના, એવું થાય ભગવાન છે.
તો ધ્યાન રાખવાનું. સાપ છે ને એમાં બહુ રહેતા. મુંડા મુંડા પડ્યા ક્યાંય જોયા?
ના, મુંડા બાજુ જોતો જાઉં.
હમ આ સરસ થઈ જાય. જો આ આપવા માંડ્યું છે. હા, આ શું છે, ખુલ્લામાં હતી ને એટલે ને આને પાણી બહુ પીધું, શાકભાજી હોય ને એટલે.
હા,
જો આ મોટા ગઠ્ઠા થયા. ઉકાભાઈ આ કાકડિયું તોડી લેવી છે, આમાં કાકડિયું જાજ્યું છે.
કાલે તોડી લે, કાલ જાય.
કાલ હા કાલ તોડી લેવું, જાજ્યું છે આમાં. હા હે
છ હાથ છે.
હા, મેં ઓમાં તોડ્યું ઘણ્યું,
એ મકાઈ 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 ભાંગી નાખી તમે.
કાંઈ હવે ઊભી થઈ જાય, વાંધો નહીં.
આ ટ્રાય કરો, આ પેલા વાવી.
આ રાવણો આવ્યો એમ ને, સફેદ રાવણો.
હા,
વાહ ભાઈ વાહ. હાલો એને થોડા આવી ને.
ખોરામણ તો આવી.
આ મકાઈ વાવી, આ શું છે? આદુ
એ ઓલી શેરડી.
છે, શેરડી વાળા ગઠોડા વાવ્યા તઈ કેવા ઉગી ગયા છો.
હા,
<laughs> આખી હાઈટ થઈ ગઈ ને.
આખી યાર થઈ ગઈ.
વાહ ભાઈ વાહ.
આ યાર કેમ તરીકે આ બાજુ નમે ને, આમ જો આ બાજુ નમે તો આ દોરી બાંધીને આ બાજુ
હમ હા હા હા, હજી થોડીક વાવી દેજો, આપણે શેરડી લાવીને વાવતી જવાની. હવે આને જીવામૃતને ઢાંકવાનું નહીં, નહીં આને કાલ ઢાંકણું પેક હતું, ઢાંકવાનું એને ખુલ્લું રાખવાનું. એ તો ઉકાભાઈ હલાવી નાખો તો
હલાવીને દાખલી આવ્યો તો ઓલી બાજુ.
એમ ને, તો કાંઈ વાંધો નહીં.
આ માછીઓ હાથ છે.
ઢાંકવું તો એમ વાંધો નહીં. બસ લ્યો, બસ બસ. વાસ કેવી આવે આ ગૌમૂત્ર હોય ને આમાં. બસ મૂકી દો, વાંધો નહીં.
ગૌમૂત્ર, લોટ, ગોળ.
હા બસ, ભલે ભલે રહ્યું અંદર, આ આમને મૂકી દો.
આવો ભાઈ.
અરે આવો ટીનું ભાઈ, આવો આવો.
ઓલા પાસે રોપ નથી લેવો છે.
એલા લે, સુરો આવ્યો, સુરો. આ જો મસ્ત રો રાત રાણી, ના ના આમાં સુગંધ આવશે તો. હું સુરેશ કેમ છો તું તો યાર, હવે કેમ છે?
સારું સારું. હવારે આવ્યો તો?
હા હા, હવારે આવ્યો તો. ટીના એ શું શું આવ્યું?
હા, ઓલો ગુવાર ને ભીંડા છે. આમાં હું તો ભાઈ બહુ પાણી ભરતા નહીં હો, એટલે આમાં મૂક્યું.
હા, પાણી નો નાખાય,
કાં હેઠે કાણા પાડી દેજો એમાં.
નકર સુકાઈ જાય. હવે વાવી દેવાય, પણ હવે થોડોક એકાદો વરસાદ થઈ જવા દો, હવે ભરાપ નીકળે ને ટીના પછી થાય સરસ. હવે ઉકા ભાઈ ચા બનાવીએ હવે તો, આટલે આ લોકોને પાઈએ ચા મસ્તીની. હે અહીં બેહું ને?
હા,
હાલો હાલો બેહો.
ક્યાં કોઈ હાઈકા નહીં, નકર ઢાંકી દીધા હોત ને.
હે હા, એ નહીં યાર, યાદ કે હું સુરા શું હાલે બીજું?
બસ શાંતિ હો.
ટીનો લીમડાના પાન લેવા જાય, ઓલા લીંબુડીના લીંબુડીના પાન નાખે, પછી શું નાખે ઉકાભાઈ? તુલસી, અને એની ચા બનાવે એમ ને? વાહ ભાઈ,
રીંગણીમાં ને એમાં હોય વધારે.
એ રાખ તો એમ તમે કરી નાખો ને ખાખા બારીને તોય થઈ જાય.
પણ આ જાજુ કામ આપે હો, જો આ રીંગણી તાજી થઈ ગઈ.
થઈ ગઈ ને રાખથી? રાખ પહેલાથી નાખે આપણે તો જીવામૃત તો કામ કરે ગજબનું, બહુ કામ કરે.
રાખ નથી નાખી, આ જીવામૃત પાયું.
જીવામૃત પાવ એટલે ગાંડું થાય કોઈ પણ વસ્તુ.
ઓમાં કેટલું ઊંઘું હશે હું ખબર, ઓલા આપણે વાવ્યું
આપણે ઓલી રીંગણી મરચી ઉગી કઈ?
હા, અમે જઈએ એવા મગ
ઉગી ન ઉગી?
એને આપણે ઓલા વાવ્યું છે
ટીનાને પાણી ફૂલ પુષ્કળ જો. મેં કીધું ઓલી ટાઈસું આવે ને, ટાઈસ આવે ને એટલે ખામણા બધા ટાઈસના ભરી દે અને સીધું મેં ઉકાભાઈને આગળ સમજાવ્યું છે, ધોરિયો સીધો કરી નાખો એટલે
દોરિયો જ કરવો પડે. ઓલું કલમ શું છે, પછી આ કુવાને થોડું ભરેલું કરવું.
એ નો હાલ, એ કલમ બગડી જાય પછી.
આપણે એલા અહીંયા રોપ આવ્યો હતો એનું હતું.
એ નથી હોય ગયો એ તો
હા, ઉગી કમ્પ્લીટ ગયા, બધું ખાઈ ગયા, કટિંગ કરી નાખી ફટોફટ.
ઉકાભાઈ એમાં બધાને હવે છે ને ઓઇલ ભૂહી ગયો, ત્યાંથી ડેલે ડેલાનું બહુ થઈ ગયું.
આમાં ભૂલાઈ ગયું.
ખોલો જી, કેટલું ખુલે છે?
આમાં નહીં વાંધો આવે, આ નાનું છે ને એ તમારે એરિયો મોટો લઈ લ્યો.
ઉભો રહો. હા હા બસ એટલે બરાબર સુરા. અને આને આ પડ્યું અહીંયા બરાબર. રીંગણું બટેટું નાખું, બટેટું નાખ્યું, ટમેટું ને રીંગણું.
એ રીંગણા બટેટા તો હોય, પછી એમાં ટમેટા નાખ.
હા, અથવા તો ભીંડા, ગેલડા ભીંડાનું થોડુંક બનાવશું ભેગું.
જો
ગેલડા ભીંડાનું સિંગ ખેસીને થાય ને એવું છાશવાળું. જીના ઉકાભાઈ બનાવે, ઉકાભાઈને કેવું, ઉકાભાઈ બનાવશો ને તમે? હા, તો કાલ ટિફિન લઈને આવતા નહીં કાલ.
ઓમલેટ બોલાવતા ને તમે.
આ ધુવાડો ક્યાં છે ઉકાભાઈ?
અંદર ક્યાં?
કોક બીજાએ કર્યો, કોકના ખેતરમાં, બીજાના ખેતરમાં થયો છે.
ક્યાં?
વાતાવરણ કેવું થઈ ગયું?
બહુ સારું છે, બહુ ઠંડુ થઈ ગયું.
વરસાદ પડ્યો છે.
ઠંડુ થઈ ગયું.
સાટા છે, સાટા છે.
આમ વરસાદ છે, જો આમ વરસાદ છે, આમ વરસાદ છે દુનિયાનો.
ના છે એટલે અહીંયા જ હતો.
એ આ બાજુથી જ આવ્યું બધું.
હાવ હાવ અહીંથી જ આવ્યો.
હમ કેમ
હા, અહીંથી આમ ગયું.
ઉનાળે બનાવશું, બરાબર? સુરો બનાવે
હા, એ તો બનાવી દે એકસો.
ફ્રૂટ સલાડ. એક વખત દૂધ પાક બનાવીએ, બરાબર? અને એક વખત ગાયના દૂધનું દહીં મેળવીને અને શ્રીખંડ બનાવીએ. એ શ્રીખંડ બહુ સરસ થાય.
હા,
હા, એ બનાવેલું સારું, મજા આવે.
રેડી? સુરો કારીગર છે કા સુરા?
ફ્રૂટ સલાડ તો હું મારી દુકાન હતો ને, બોટલ બનાવતો.
હે
એમાં ગાયના દૂધનું હોય તો એ ટેસ્ટ અલગ
ઉકાભાઈ કાંઈ ખાવાના શોખીન નથી, ને ઉકાભાઈ બનાવી રાખ્યા, ઉકાભાઈ જયારે શોખીન નથી ખાવાના.
ઘેરે પણ જોવો.
હું ઢીલું કેમ આ એટલું બધું નીકળી જાય?
હમ?
હા બોલ.
ત્યાં પગ રાખો, સરખી પગ રાખો. હોય બતાવે.
ઉકાભાઈ આજ તો સાયકલ લઈને જાવ છે.
અરે
હું અરે બાપા,
તમારા પગ પેલા અમે
પણ નથી હાલે. મારી પાસે ટંકોરી સરસ છે, ઓલા દુકાને નથી, આ નથી હાલે, રેવા દો.
નડી જાય
બસ મૂકી દો. હલો, આવી
હું મૂકી ત્યાં મૂકી સાયકલ અંદર રૂમમાં.
સાયકલ અટાણે ભલે બારી રહી, આ ખુલ્લું રાખજો. અમને ટીપા પાડશે પછી સાંજે મૂકી દે. રેડી?
જા અહીંયા શેરડીમાં જોઈ જાવ નહીં. હાલે.
શેડમાં કરતા.
ઓલા કેડે મજા આવશે, સીધો છે ને.
હા, મારે સાયકલ લઈને જવું હતું, પણ હવે આ વખતે સાયકલ લઈને એટલે નથી જવું કે પાછી દિવાળી ઉપર સાયકલ લઈ આવવી ને અહીંયા, એટલે.
બરોબર, સારું.
ઉકાભાઈ વીસ લાખની ગાડી લઉં ને હું તો મને સાયકલમાં મજા આવે એવી નો કેમ મજા આવે.
કહું બહુ બનાવ્યો એમ ને?
અને વહી આવો.
વાહ ભાઈ વાહ.
કલર એમ આવે કા આનો,
હમ.
ભાઈ પોતું પોતું થઈ ગયું ને?
પણ અલગ ટેસ્ટમાં જો હાવ.
હમ.
એમ પીવી વધારે
હા, નહીં વધારે જ ન હાલે, અમુક અડધી રકેબી જ પીવાની હોય તો આ વધારે બની ગઈ.
કહુંબો કહેવાય આને, ચા નો કહેવાય.
હમ, અલગ અલગ અલગ.
હે, અલગ જ છે આ. આમાં હું તુલસી નાખ્યા, લીમડો, એટલે લીંબુના પાન અને તુલસી.
તુલસી ને લીંબુ, લીંબુ પા પાન, લીંબુના પાન. હા હા. અને મેન વસ્તુ હું ગાયનું દૂધ છે ને એટલે
એટલે પણ એમ બનાવ્યો. હમ
એમાં સ્મેલ અલગ જ હોય હાવ.
ઘાટું બીજું.
આ ખાલી અડધી રકેબી હોય ને એટલે તમારે ફાઇન પડી જાય, ભૂખ ન લાગે.
હા, ગાય બુગે ઓલો આદુ ને હળદર વાવ્યું છે એ ઉગ્યું છે.
ઓલો કૂણો બકાલો નથી થતો.
હવે આપણે ઓલો હારો કે વરાપ થાય એટલે અહીંયા છે ને ઓલી કાંકરી નાખી દઈ, પછી ટાઈસના થોડાક ટ્રેક્ટરો લઈ લઈએ એટલે સરસ થઈ જાય બધું. મેળો.
રસોડામાં નથી પડ્યો ને છોરા?
હા, તો પછી રસોડામાં જ પડ્યો હોય. જોઈ આવજે. કહું કાલ ટાઈમે વહી આવજો અને જેનું શાક ખાવું એ જોજો, તમે લેતા આવજો, બરાબર ને?
હા, એ તો આમ નક્કી કરી લેવું. હાલો ને, તમારે ખાવી થોડીક વરિયાળી છે તો વાંધો.
નહીં, મને નહીં મજા આવે, તું ખાઈ લે ને. મને મેં ખાધી. તાર ઓલા નાગરવેલનું પાન માન નાખ્યું લઈ લે જોરજુ.
હા હા હા, મેં આવીને ખાધું તું ને, હું આવું એટલે એકાદું તો ખાવ જ.
હા, <laughs> મસ્ત વાતાવરણ છે આ. જો તમે વહી જાઓ ને એટલે હું એકલો રાજા અહીંયા રહી અને એવો મજા આવશે અહીંયા. પછી
ઓલું બાર પાછલું બાર.
દઈ આવ્યો હું, બાયણું દઈ દીધું. કાલે આપણે આવી જાજો, બરાબર? ટીના, તું કાલે ટાઈમ લઈ લેજો, ભલે મોડો આવે.
હા, હું આવે મોડો આવે, પૂરો વહી છે વેલા.
હા, કાંઈ વાંધો નહીં. હું સુરો રસોઈ બનાવી રાખશું, બરાબર સુરા?
હા, આપણે બે જણા ત્યાં તો પછી નિરાંતે અગિયાર વાગે આવશે ને તો હાલ.
હા હા હા, હાલો આવજો બે હો.
નીકળો ધીરે ધીરે, નીકળો ધીરે ધીરે.
હે, નીકળવું ને તમારે? નીકળો નીકળો, હાલો. હે હા, વરસાદ આવી જાય, એ વાત સાચી તમારી.
મિત્રો, પ્રકૃતિના ખોળે આવેલો છું બે દિવસથી. એકદમ જો અત્યારે હાવ એકલો છું, ફામે કોઈ નથી, નીરવ શાંતિ છે બધી બાજુ, એકદમ શાંતિ છે. આમ દૂર દૂર કોઈ વાહનનો અવાજ આવે છે. પ્રકૃતિ પાસે આવીએ ને ત્યારે આપણી ઈચ્છાને છોડી દેવાની અને પ્રકૃતિનું શરણાગતિ સ્વીકારી લેવાની. અને પ્રકૃતિની શરણાગતિ સ્વીકારી લઈએ ને એટલે આપણને આમાંથી છે ને કંઈક ધબકાર મળે, કંઈક એક જુદી જ અનુભૂતિ થાય, જેનું આપણે ખરેખર વર્ણન હું નથી કરી શકતો. હાવ એકાંત હોય ત્યારે આપણો અંદરનો સ્વ હોય ને એ આમ ઉપર આવે અને આપણને સ્પર્શ કરે, આપણી સાથે વાતો કરે, એવો એક અનુભવ થાય છે આ પ્રકૃતિમાં જ્યારે ફરતા હોય, રખડતા હોય, હાવ એકલા છઠ્ઠે સીમાડે અને હાવ મધ્ય ગર ગીરની અંદર. અહીંયા ખરેખર આમ આવીએ એટલે આપણને એમ લાગે કોઈ દુર્ગમ સ્થળ ઉપર આવી ગયા હોય ને એવું લાગે. જો આ પ્રકૃતિની આ એક ધમધમતું વિશ્વ હોય, આમાં જીવ જંતુ પક્ષીઓ આ બધાને આપણે નિહાળીએ ને ત્યારે આપણને એમ લાગે કે પ્રકૃતિ કેટલી ધમધમતી હોય, આપણને એમ લાગે કંઈ કોઈ નથી, હા એકાંત છે. પણ આવા અગોચર દુનિયામાં તો છે ને આમાં વસાહતો હોય છે. આમાં ઝીણી નજર કરીએ ને ક્યાંક કરોળિયો હોય, ક્યાંક સરસ મજાનો ગુલાબ ખીલતું હોય, ક્યાંક જીવ જંતુ કીડી મકોડા, આ બધું જુઓ અત્યારે. અને સહેજ સ્પર્શ કરશું ને જુઓ, જુઓ, ચાલુ જ છે ને બધું. એનું ઘર છે આખું. આપણને એકાંત લાગે છે, પણ ખરેખર એકલું કાંઈ છે જ નહીં. નીરવતા છે, એકલતા નથી. પ્રકૃતિનો સ્પર્શ પામી લઈએ ને તો એમ લાગે આ બધું આ આખું છે ને વિશ્વ, પ્રકૃતિ, જગત આપણી સાથે વાતું કરતું હોય ને એવું લાગે. સરસ મજાની અત્યારે હું ભાખરી બનાવવાનો છું મારી હાથે, અને ગાયનું દૂધ છે એટલે સાત્વિક ખોરાક ખાવાનો છું, માત્ર દૂધ અને ભાખરી. અત્યારે તો હજી બેસીશ, દી આથમવાનો સમય છે, એટલે જો આ મારી ખુરશી છે, અહીંયા હું બેઠો હોઈશ અને મારી સામે હશે પ્રકૃતિ સરસ મજાની. એ ઈશ્વર, ફોન છે ને મારો બંધ જ હોય છે વાડી આવું ત્યારે, પણ અત્યારે મેં ચાલુ રાખ્યો છે. હા બોલ ને.
અરે વિશ્વનો આવ્યો પેલો નંબર.
એમ વિશ્વનો આવી ગયો એમ ને, સરસ, બહુ સારું કહેવાય.
હા હા, કે તમે પેલો ઓલા ફોન કર્યો ને,
હા,
એ કીધું કે હમણાં ડિક્લેર થયું, ઓનલાઈન ડિક્લેર કર્યું છે.
તે વિશ્વા તો નીકળી ગઈ હશે, લેવા નહીં જાય.
હા, અડધી ની આગળ પહોંચી ગયા છે.
એ સાહેબ એવું કહેતા હતા ત્યાં છે ને એનું શિલ્ડ કોઈ લઈ લેશે, લગભગ સાહેબ જ હશે પોતે, વાંઝા સાહેબ, એ બધાના શિલ્ડ લઈ આવશે.
હમ.
ઘણાના નંબર આવ્યા છે અમારી કોલેજના.
હા, એક કોક નરસિંહ મહેતા પદમાં આવ્યો છે પછી.
મેં વિશ્વ મેં વિશ્વાની સ્પીચ તને મોકલી હતી,
હા, મેં જોઈને
બહુ સરસ બોલી હતી.
બહુ સરસ બોલી.
<laughs> વિશ્વ પણ જેમાં રહી એમાં નંબર આવે, આમાં તો નકર વક્તૃત્વમાં તો સો ટકા આવત. આ કાવ્ય પઠન હતું ને એમાં આવ્યો ને, કાવ્ય પઠનમાં.
કાવ્ય પઠન જોરદાર હતું ને પણ.
હા, પણ સ્પીચ તો એ એની ગોડ ગિફ્ટ તો સ્પીચ છે હો વિશ્વાની.
ઘણે પણ આ છે ને સ્પીચ જેવું જ હતું ને, અભિનય સાથે કરવાનું હોય ને કાવ્ય પઠન.
હા હા હા, તું પરીક્ષા આપી આવી એમ ને આજે?
હા, પરીક્ષા આપી એવી.
પાસ થઈ ગઈ?
એમ થોડું ખબર પડે ઘરે.
ઠીક. કઈ પરીક્ષા હતી તારે?
ત્રીજી વિચક્ષણ.
વિચક્ષણ, તો તો વિ
ખબર ઓલા રઘુવંશના હાડા બે શ્લોકો છે ને, મને ત્યારે ડાઉટ હતો, હરખા હરખા લાગતા હતા. ઓલે સંસ્કૃત આપણને એટલું બધું તો પરફેક્ટ ન સમજાય, એમાં એક એક શબ્દનું વર્ણન કરવાનું હોય, તો ઈ બે સરખા સરખા હતા ને બે પૂછાણા, બે નું વર્ણન પૂછાણું.
હા હા હા,
અને મને પૂરો કોન્ફિડન્સ હતો, પણ બે યાદ થઈ ગયું, પેલાનો બીજામાંથી ગયું, બીજામાં ત્રીજામાં પેલામાંથી.
એમ, બરાબર બરાબર.
એટલે બાકી બીજા ક્યાંય નથી પ્રોબ્લેમ. એક એક વાક્યનો એક પ્રશ્ન હતો ને ઈ નથી એવડો, અને એક ચાર નો હતો ને ઈ.
હમ
બાકી
વિચક્ષણ તો તો હવે તારી બુદ્ધિ વિચક્ષણ બુદ્ધિ થઈ જાય ને. હે,
બીજું મને ભાગમી મને દાદાનું જ વાંચવું ગમે, મને બીજામાં પછી બહુ ન ગમે.
હા, પણ ભલે ને, એ એ જ વાંગમય સાચું તો વાંગમય એ જ છે ને.
હા, એટલે એ મને ગમે, પછી બધી એમાં ખબર જ નહીં. એટલે
બહુ બહુ સરસ, લે
સુધી ખબર હોય, પછી આગળની નો આગળની થોડી થોડી.
સારું કહેવાય.
આ વખતે તો પણ કેવા થોથા છે.
બધા વાંચ્યા, તે પણ બહુ વાંચ્યું. હું હું કંટાળી ગયો હતો, કારણ કે તું સતત વાંચતી જ હોય.
તો બધા પૂરા કર્યા.
આવું સમજાણું?
હું છે ને એક વાગ્યાની બેસી ગઈ હોય, તમે આવો ને થોડીક વાર ઊભી થાવ, પાછી તમે બધા સુઈ જાવ ને એટલે હું વાંચવા મળી જાઉં ચાર પાંચ વાગ્યા.
બહુ સરસ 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 સરસ. સારું, શું કરે ઓલા બે ટેણિયા?
ત્યાં ઈ ગયા ઓમાં કેન્દ્રમાં બાલ સંસ્કાર.
હા, ઠીક, સરસ. હું વિશ્વાને ફોન કરું હવે,
હા, ઈ ઓલું કોનેમાં કરશો?
વિજયમાં ફોન કરીશ. અને તારે, હા, એ ભેગો રોકાઈ ગયો તો વિજયને બધા વા વાજા સાહેબે રોકાણા, પણ વાજા સાહેબ પાસે ગાડી હશે.
ઈ ક્યાં છે?
હવે તારે તેડવા જવું પડશે હો.
બાજી સાહેબ ગયા તા?
વાજા સાહેબ આજ ગયા જ હોય, મને મેં ફોન નથી કર્યો પણ એ ગયા જ હોય, આજે જવાનું હતું. બિચારા બહુ કહેતા હતા મને કે તમે આવો ને આવો, પણ મારે છે ને અહીંનું કામ હતું ને વાડીએ નહોતો આવ્યો, અને ઘરે તું સતત વાંચતી એટલે પછી શું કરવું. <laughs> સારું, હું બેઠો છું.
હા, બરાબર.
ઓલા લોકો આવ્યા હતા, છોકરાઓ બધા વહી ગયા છે, અને કાલે રસોઈ અમે હાથે બનાવવાના છીએ. અત્યારે હું ખાલી ભાખરી બનાવવાનો છું, દૂધને ભાખરી ખાવાનો છું, રોટલી ને દૂધ ખાઈ લે.
હા, આમ તો તમને કહું, તમે આ કાલના રોટલા નાખી લઈ લેજો ને.
હા, બજારેથી લઈ લઈએ એમ ને, ઓલા મુકાન મુકાને
હા, કિશનભાઈ આવે બધાને એક એક રોટલા લેતા આવે.
એ જોઈએ છીએ હવે.
ચાર કોઈને ચાર રોટલા જોઈએ.
એ નો મજા આવે ને, અમારે અહીં બનાવીને જ ખાવું છે.
તો રોટલાનો લોટ લેવો જોઈએ, આપડે તો બજારમાં કદાચ મળતો હોય છે લોટ.
કાંઈ નહીં, એ જે હોય તે જવા જવા દે ને, એ તો પણ.
હુકાભાઈને મોકલી દે ને, હુકાભાઈને એમ કે લોટ ગોતી લેજો.
હા, સારું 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 સારું. હાલો, હું જો આમ સરસ બેઠો છું અત્યારે દિયાતમાં થોડીક.
ક્યાં એકાદો વિડીયો કરીને મોકલો ને.
હા, મેં છે ને લાઈવ કર્યું હતું, જોઈ લેજે ને, એમાં સરસ હતું. અત્યારે વિડીયો મોકલીશ નાનો એવો તને, આ પણ જોઈ લેજે. અને મારે જો અત્યારે પ્રાણાયામ કરવું છે. હં, હા, ભલે ભલે ભલે.
સારું, ભલે.
મિત્રો, એને છે ને એક પરીક્ષા આપી છે, પ્રેમવર્ધન પરીક્ષા, જ્ઞાન પ્રેમવર્ધન એવું કંઈક પરીક્ષાનું નામ છે. સરસ મિત્રો, જો બેઠો છું અત્યારે, સરસ મજાનો પ્રાણાયામ કરીશ અહીંયા. કેવો સરસ અવાજ આવે છે પક્ષીઓનો.